કહેવાય ને કે કોઈ માણસ જન્મથી ગરીબ હોતો નથી, માણસના વિચાર માણસને ગરીબ બનાવે છે. આવી જ પરિસ્થિતિ આ કલ્લુ કાલિયા ગરીબની છે, જેને કલર ટ્રેડિંગ કરી કરીને પોતાના બાપના બધા રૂપિયા ધુવાળો કરી નાખ્યો. પરિસ્થિતિ એવી ખરાબ થઈ ગઈ કે આને ભીખ માંગવાનો વારો આવી ગયો, પણ કિસ્મત બદલાતા વાર ના લાગે. આજ કહેવત લઈને આ ગરીબના હાથમાં એવું કંઈક આવી ગયું જેનાથી એને લાગ્યું કે એ રાતોરાત કરોડપતિ થઈ જવાનો હોય.
યો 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 Kesur king શોર્ટ્સમાં ફરી પાછું તમારું બધાનું સ્વાગત છે. ભાઈ અમીર થવાની હે ને સ્કીમ મારા હાથમાં આવી ગઈ છે. જો આ દેખાય આ પડીકા હે ને, આ પડીકાથી હે ને હું અમીર થવાનો. આપણે ઝીણકા તમને બધાને ખબર હોય કે આવા આપણે પાંચ રૂપિયાના પડીકા લેતા, સોરી ત્યાં તો લગભગ બે રૂપિયાના એવા પડીકા આવતા જેની અંદર ભાઈ પૈસા નીકળતા. કોક વાર તો એવું થતું કે બે રૂપિયાના પડીકાની અંદર બે રૂપિયા અને પાંચ રૂપિયા નીકળતા. તો આ જમાનામાં ભાઈ આવી રીતના જો આમ હે ને પૈસાવાળા પડીકા આવે જ છે. જો આ દેખાય આ બધા તમે હે ને પડીકા ખોલી હોય ને તો આની અંદર પૈસા નીકળે, એવું આ લોકોનું કહેવાનું થાય છે. તો આપણે આજે ટોટલ કેટલા કરવાના ખબર હે? હો પડીકા આપણે હેને અનબોક્સ કરવાના છે અને જોવાના છે કે હો પડીકામાંથી હું કરોડપતિ થવાનો કે નથી થવાનો. એકવીસ દિવસમાં પૈસા ડબલ કરવાની સ્કીમ હે ને મારી પાસે આવી ગઈ છે. આપણે ટોટલ હો પડીકા લેવાના છે. એક પડીકાની કિંમત છે પાંચ રૂપિયા, એટલે કે પાંચસો રૂપિયાનું મેં ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે. હવે ધારો કે એક પડીકામાંથી જો દસ રૂપિયા નીકળે ને તો એ આપણે કેટલા હજાર રૂપિયા ભાઈ આપણે બની જવાના, એટલે આપણે હેને ફાયદામાં જ રહેવાના છે. આવી રીતના કરોડપતિ થવાના સપનાના રસ્તા ઉપર હેને હું નીકળી ગયો. હું જોઈએ હવે મારું કરોડપતિ થવાનું સપનું સાચું બને કે નહીં.
નહીં.
આપણે હો પડીકા હે જોઈ લ્યો, આટલા જ આપણી પાસે પડીકા હે. અને આની અંદર જોઈ લો ભાઈ કેવું કેવું હે ને લખેલ હે ધમાકા ઓફર. ને આ જોતા પૈસા હી પૈસા હોગા ભાઈ. આજ તો હે ને કરોડપતિ થવાનો હો હું તા.
શું છે ભાઈ, આમાં ઇનામ બિનામ કઈ નીકળે?
અરે આમાંથી પૈસા નીકળી હે બાપા, હું રાતોરાત હે ને કરોડપતિ થઈ જવાનો હો.
હમ, તો લાવજો એકાદ ટ્રાય કરી નીકળે ને.
ટ્રાય એમ ના કરે, બધું થઈ જાય ને પછી રેન્જ રોવર ને બધું બુક કરાવતા આવો જાઓ ફટાફટ.
औकात में रहो।
ઓકે કઈ વાંધો નહીં મિત્રો, આ બધા પડીકા આપણે જરીક વાર સાઈડમાં મૂકી દઈએ. જોઈ શકો આપણી પાસે આટલા હજાર પડીકા હે. અત્યારે પહેલા હું શું કરું ખબર, જો આ ટાંકી દેખાય, આ ટાંકીનું આ લઈ લઉં અને આપણા હાથમાં લઈ લીધી છે સીઝર. આ પેલા પડીકાથી ભાઈ આપણે શરૂઆત કરી નાખી. પેલા ભાઈ કયું હે જેકપોટ. હાચી ના કે દેખાણું ભૂલાઈ ગયું, જેકપોટ હો ભાઈ. ના ભાઈ આમાં એક એટલે એક ને કઈ ના નીકળ્યું, જોઈ લે ખાલી હે ને ફરફર જ નીકળે, ફરફર નીકળે ને આની અંદર નાખતો જાઉં. વાંધો નહીં ભાઈ, આપણી પાસે હજી બહુ જાજા પડીકા હે. દિલ છોટા નહીં કરને કા ક્યોંકિ ઇસમેં સે બહુ જ્યાદા માલ નીકળેગા અભી. બીજામાંથી કાંઈ ના નીકળ્યું ભાઈ. ત્રીજું છોડ, હવે તો યાર આની અંદર નીકળવું જોઈએ. બેમાંથી તો કાંઈ એટલે કાંઈ નીકળ્યું નહીં, આ લોકોની સ્કીમ જ લાગે છે. ઓ નીકળા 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 ગાઈસ Guys guys દસ રૂપિયા.
Wow.
હા દસ રૂપિયા ભાઈ આપણે કમાઈ લીધા. કેટલા? ત્રણ પડીકા તોડ્યા. ત્રણ પડીકાની કિંમત કેટલી છે? પંદર રૂપિયા. અને આ નીકળ્યા દસ, એટલે હજી આપણે થોડોક લોસમાં કઈ વાંધો નહીં, પૈસા નીકળતા જાવ આની અંદરની અંદર દબાવતો જાઓ અને આ બધાને હે ને ખાતો જાઓ. વાહ વાહ વાહ, મુહૂર્ત સારું થઈ ગયું ભાઈ. દસ રૂપિયા નીકળ્યા આપણી પાસે ભાઈ. એકવાર પૈસા નીકળી ગયા ને એટલે હું કોન્ફિડન્સમાં આવી ગયો. હવે તો પૈસા હી પૈસા હોગા. ક્યાં ગઈ મારી રેન્જ રોવર? આમે કાંઈ ના નીકળ્યું ભાઈ.
દસ પડીકા આપણા હે ને તોડાઈ ગયા ને દસ પડીકામાંથી હે ને ખાલી એક જ પડીકામાંથી નીકળ્યા હે, એ દસ રૂપિયા. એ જોઈ લે, ભાંગેલી તૂટેલી જરીક નોટ હે. અગિયારમો પડીકું ભાઈ આપણે તોડી હે. હજી યાર દસ જ નીકળ્યા તો તો પૈસા વસૂલ કરવાના બાકી હે. ઓકે, આમાંય કઈ ના નીકળ્યું અગિયારમાં. એક કામ કરું, જરીક કંપની બદલાવી નાખું. આજે ખરે ને થોડીક અલગ કંપની આવી છે, આની અંદર જો નીકળી જાય ને અગિયારમી ચોકલેટ નીકળી ભાઈ આમાં, અને આમાં લગભગ છે ને ચોકલેટ જ નીકળી છે. ઓહ ભાઈ મજા આવી ગઈ. ઓ ભાઈ ઓ ભાઈ જોઈ લ્યો જોઈ લ્યો જોઈ લ્યો, આ શું નીકળ્યું હે? ઓલું જેલી જેવું આવે ખબર? આ શું આવે ખબર? ઓલું જેલી જેવું આવે ને એ ઘી નીકળ્યું હે. વાહ વાહ, આની સાઈડમાં રાખો ભાઈ. એ ચોકલેટની કિંમત ધારો કે આપણે એક રૂપિયા ગણી હકી, આની કિંમત કેટલી છે? I think આની કિંમત પાંચ રૂપિયા, પાંચ રૂપિયા છે ને કિંમત. હા બસ પાંચ રૂપિયા જેવું હોય ભાઈ, કઈ વાંધો નહીં. હજી આપણી પાસે ભાઈ ઘણા બધા તોડવાના બાકી છે. વીસમું વીસમું ભાઈ આપણું પડીકું તૂટે છે. આ આ જે વ્હાઇટ કલરના પડીકા દેખાય ને એની અંદર છે ને ચોકલેટ નીકળે છે, પણ ગેરંટીડ ચોકલેટ નીકળે છે. ઓ ભાઈ વરી પાછું નીકળ્યું જો ગાઈસ, દેખાય? વરી પાછી જેલી નીકળી. આ આપણી જેલીની કિંમત ભાઈ પાંચ રૂપિયા આપણે ગણી શકી. આ સાથેના ભાઈ આપણા ટોટલ છે ને વીસ પડીકા આપણા છે ને તોડાઈ ગયા છે. પડીકાને જ્યાં છે ને આ પ્લાસ્ટિકને આવી રીતના આમ ભરતો જાઉં હો. વીસ પ્લાસ્ટિકની છે ને કોથળી આપણી ભરાણી છે, એની અંદર જો કેટલો માલ નીકળ્યો જરીક બતાવી દો ભાઈ. વીસ પ્લાસ્ટિકની કોથળીમાંથી આટલો માલ નીકળ્યો અને જોઈ લ્યો, એક બે ત્રણ ચાર પાંચ છ, છ ચોકલેટો દસ રૂપિયાને આ આટલી વસ્તુ નીકળી છે વીસ પડીકામાંથી. હજી ઘણું કામ બાકી છે, let's go. પચીસ પડીકા આપણા થઈ ગયા છે, પણ હજી છે ને ભાઈ કીધું નવું નીકળતું નથી. પૈસાની નોટ હજી આપણે એક જ વાર નીકળી છે. ટોટલ ભાઈ આપણે પચીસ પડીકા છે ને તોડાઈ ગયા છે. એક કામ કરીએ, ડાયરેક્ટ ચાલીના આંકડે જ આપણે છે ને મળી. ગાઈસ ફરી પાછા દસ રૂપિયા નીકળ્યા. દસ રૂપિયા દસ રૂપિયા કે કુરકુરે. આ દસ રૂપિયા જોઈ લો, સ્ટેપલર મારેલ છે, દેખાય યહાં પે. કઈ વાંધો નહીં, પછી છોડી લે હું. વળી પાછા આપણે દસ રૂપિયા નીકળી ગયા છે. અને એ કેમાંથી નીકળ્યા હાજુ ખરે? કેમાંથી નીકળ્યા હતા? આમાંથી નીકળ્યા હતા ને, જેકપોટમાંથી નીકળ્યા હતા ભાઈ. જેકપોટમાંથી હે ને નીકળે છે પૈસા હી પૈસામાંથી હજી એકેય પૈસા નીકળ્યા નથી. પૈસા હી પૈસામાંથી હે ને આ ટાઈપની કંઈક સિસોટી નીકળી છે, એટલે રમકડું છે. આને હાલો આપણે સાઈડમાં રાખી દઈએ. ઓકે, પૈસા હી પૈસામાંથી ભાઈ હે ને આવા રમકડા નીકળે છે, દેખાય છે? આ ટાઈપના રમકડા નીકળે.
પૈસા હી પૈસા હોગા ને એમાં હે ને મોસ્ટ ઓફ હે ને આવી રીતના નીકળે છે. ને આપણે ટોટલ હે ને ચાલી પડીકા તોડી લીધા છે, ચાલી એકતાલીસ જેવા તૂટી ગયા. એ ચાલી એકતાલીસમાંથી જોઈ લ્યો, આટલી જેલી છે, ચોકલેટું છે, રમકડા છે અને બે દસ વાળી છે ને નોટું પ્રાપ્ત થઈ છે. અને ચાલીમાં જોઈ લ્યો આપણું છે ને ટાંકી એટલી હજી ભરાઈ ગઈ છે. રેડી? હજી આપણે કેટલા હે ને બાકી છે, હજી આપણે સાઠ ખોલવાના બાકી છે. કાંઈ વાંધો નહીં, ફટાફટ એ ખોલી નાખી, ટ્રાયપોડ ઉપર રાખી દઉં ભાઈ. બે જણાથી અમારે છે ને ખોલવું પડે એવી જરૂર છે ને આવી ગઈ છે. જોઈ લ્યો આની અંદર જો લાઈવ રમકડું છે ને આગળ નીકળીએ. લે કાંઈ ના નીકળું ભાઈ, કાંઈ ના નીકળ્યું. ગાઈસ વીસ રૂપિયા નીકળ્યા, વીસ દેખાય, ટ્વેન્ટી રૂપીસ નીકળ્યા. આની મોસ્ટ ઓફ હે ને આ જેકપોટ વાળામાંથી નીકળે છે. એટલે વીસ રૂપિયાની હું અહીં સાઈડમાં મૂકી દઉં. વીસ રૂપિયાની નોટ મોટામાં મોટી નોટ નીકળી છે, નકર દસ રૂપિયાની નોટ નીકળી હતી. આપણે હે ને ટોટલ કેટલા હે ને લગભગ પચાસ ઉપરના હે ને આપણે તોડી નાખ્યા છે. રેડી? પચાસ જેવી કોથળી આપણે તોડી નાખી. એમાંથી જો કેટલું નીકળ્યું ખબર? આ ધારો કે આને સાઈડમાં રાખી, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર, અગિયાર ચોકલેટ નીકળી. એટલે અગિયાર રૂપિયાની ચોકલેટ ને પાંચ ને પાંચ આ ગણી લ્યો એટલે દસ રૂપિયા, એટલે એકવીસ રૂપિયા, એકવીસ, એકવીસ ને દસ એકત્રીસ, એકત્રીસ ને દસ એકતાલીસ, એકતાલીસ ને વીસ એકાવન ને એકસઠ, એકસઠ રૂપિયા ભાઈ આપણે પ્રાપ્ત થયા છે પચાસ કોથળી તોડીને એમાં. એટલે હું તો ભાઈ લોસમાં વયો ગયો મને એવું લાગે છે. અને અંધારું જ છે ને થતું જાય છે. મારે ફટાફટ કામ છે ને જલ્દી ડબલ કરવું. જો પચાસ ઉપરના પડીકા તોડાઈ ગયા એમાંથી આપણે ખાલી એકસઠ રૂપિયા જ પ્રાપ્ત થયા. ઓહ, આ તો જો જેકપોટનું બહુ મોટું હે હે જોઈ લો. બીજા બધા જેકપોટ વાળા જો બહુ નાના છે, આ મોટું હે. આની અંદર જો ભાઈ મોટું નીકળી જાય ને તો કામ બની જાય. ઇસકે અંદર દેખતે હૈ ક્યા હોતા હે. મોટું જબલું હે, ટૂંકમાં મોટી કોથળી હે. કાંઈ ન નીકળ્યું ભાઈ, કાંઈ એટલે કાંઈ ન નીકળ્યું, પૈસા બરબાદ. ગાઈસ આપણે હે ને એંસી જેટલા હે ને તોડી નાખ્યા. એંસી જેટલામાં મોસ્ટ ઓફ હે ને રમકડા જ નીકળે છે. હજી ક્યાંય પૈસા નીકળતા નથી ને. રમકડા જોઈ લ્યો કેવા હાવ. આ રમકડાનો ઉપયોગ ક્યાં થાય ને મને તો એટલે કાંઈ એટલે કાંઈ ખબર નથી પડતી. આ રમકડાનો ઉપયોગ ક્યાં થતો હોય? હજી પહેરવામાં હે ઉપયોગ થતા હે, આનો ઉપયોગ કંઈ ખબર નથી પડતી ને. હજી કંઈ નીકળ્યા નથી. આપણી પાસે લાસ્ટ વીસ જ વૈધા છે, વીસ પડીકા જ વૈધા દેખાય. આ પાંચ, આ પાંચ એટલે દસ અને આ દસ, વીસ જ વૈધા છે. વીસની અંદર જ આપણે હેને સાચી કમાણી કરવાની છે. મારે કયા છે જોવા દેજો. જેકપોટ, જેકપોટ ઉપર જ મને ને ટોટલી હેને વિશ્વાસ છે કે જેકપોટની અંદર જ એને પૈસા નીકળે છે. બાકી ઓલા પૈસા હી પૈસા અને બીજું કયું હતું, બીજા બધા પડીકામાંથી એટલા પૈસા નથી નીકળતા, જેકપોટમાંથી સાચા પૈસા નીકળે છે. આ હે ને છેલ્લા દસ પડીકા હે ને હું એકલો તમને તોડીને દેખાડું. સોરી આ છ હે યાર, વધારે આ હે ને આપણે તોડવાના હોથી વધારે માની લ્યો ને કેટલા થાય, એકસો છ ની આસપાસ લગભગ થાય છે.
ઓ હા, જોતા ટાંકી મારી ભરાઈ ગઈ છે ગાઈસ. ટાંકી આખી આખી આપણી ભરાઈ ગઈ છે, પણ કંઈ વાંધો નહીં. ટાંકીને હું જરી કાંઈ સાઈડમાં મૂકી દઉં. એ હાલે, આપણે એટલી હજી ટાંકી ભરાઈ ગઈ. હવે કેટલા તારો વારો આવી ગયો ભાઈ? રેડી? કેટલાનો વારો આવી ગયો? આખી ટાંકી ભરાઈ ગઈ છે. મને એવું લાગે ને ત્યાં સુધી મારી કિસ્મત થોડી ખરાબ થતી જાય એવું મને લાગે છે, કારણ કે ભાઈ હવે છે ને પૈસા નીકળવાનું બંધ થઈ ગયું. આ મને જેકપોટ ઉપર ફૂલ વિશ્વાસ હતો. જેકપોટમાં હું ઘડીકમાં પૈસા નથી આવતા, પણ આવે એટલે ડાયરેક્ટ દસ વીસ ને એવા જ આવે છે. હવે તો આવતા જ હાવ બંધ થઈ ગયા છે, જોઈ લ્યો. અને આપણી પાસે ખાલી એટલો જ સ્ટોક વધ્યો છે. હવે એટલા સ્ટોકમાં નીકળી જાય તો સારું, નકર મારા તો ભાઈ પૈસા ડૂબી ગયા એમ સમજી લ્યો. એ નીકળ્યા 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 ગાઈસ, ગાઈસ કીધું ભેગા નીકળ્યા. જોઈ હગો હો વીસ રૂપિયા એ નવી નોટ હોય. જો આન પેલા જો ઓલી જૂની નોટ નીકળી હતી, દેખાય? આન પેલા જો જૂની નોટ નીકળી હતી, વીસ રૂપિયા નીકળ્યા છે, સ્ટેપલર મારેલ છે. કંઈ વાંધો નહીં, એને સાઈડમાં રાખી. વીસ રૂપિયા ભાઈ છેલ્લે નીકળ્યા છે. હવે આપણી પાસે એટલા જ છે. હવે યાર પૈસા વસૂલ થઈ જવા જોઈએ. પચાસની નોટ નીકળી જાય ને કે હોની નોટ નીકળી જાય ને તો ભાઈ પૈસા વસૂલ હો જાયગા મેરા. તો હવે મેં ભાઈ જેટલું ઇન્વેસ્ટમેન્ટ છે પાંચસો રૂપિયાનું એટલું તો હું ભૂલી જ ગયો હું, ધારો કે એટલું તો નહીં જ નીકળે, પણ એનું અડધું અઢીસો રૂપિયા કે પચાસ રૂપિયાની કે સો રૂપિયાની નોટ નીકળી જાય ને તો એ વસૂલ છે ભાઈ. જોઈ લો, કાંઈ એટલે કાંઈ નીકળતું નથી. લાસ્ટ ભાઈ જો એટલા જ વૈધા છે આપણી પાસે. પડીકા કેટલા છે? બે ત્રણ ચાર પાંચ ને છ, છ પડીકા જ છે. હોની ઉપર આંકડો વયો ગયો, એટલે હોની ઉપર આંકડો તો આપણો વયો ગયા છે. તો જોઈએ હવે આમાંથી હે ને હજી હજી ઓલા છેલ્લે વીસ રૂપિયા નીકળ્યા ને એ નીકળ્યા છે, હજી કાંઈ નીકળ્યું નથી. બધી કિસ્મત આની આના ઉપર ટેકી છે. એકાદી પાંચસોની નોટ, પાંચસો નહીં હાલો રહેવા દો, હોની નોટ હોય મને લાગે વીમો હે, પચાસ નોટ નીકળી જાય ને તો ભાઈ આપણે ફૂલ પૈસા વસૂલ હે. કાંઈ નો નીકળ્યું. હવે એક એક પડીકાનું ભાઈ હું તમને દેખાડતો જાઉં. છેલ્લા છ પડીકા વધ્યા ને કાંઈ નો નીકળ્યું આમાંય. જેકપોટ જેકપોટ જેકપોટમાં યાર કાંઈ ના નીકળ્યું. જેકપોટ ઉપર તમારું મન હતું કે જેકપોટમાં નીકળીએ, આમાંય કાંઈ ન નીકળ્યું. ઓ ભાઈ આમાંય કાંઈ ના નીકળ્યું. છેલ્લા બે જ વધ્યા પડીકા, લાસ્ટ બે. હવે કંઈક નીકળી જવું જોઈએ યાર. આમાંય કાંઈ ન નીકળ્યું. છેલ્લું હો, યસ છેલ્લામાં નીકળ્યું ગાઈસ, દેખાય વીસ રૂપિયાની not. Yes yes yes, છેલ્લામાં ભાઈ છેલ્લે માન રાખી લીધું આપણું હો. રેડી? તો આ હતા ભાઈ આપણા હો સો રૂપિયાના ભાઈ આપણે પડીકા હે ને ઠલવી લીધા હતા. આનો જરીક હે ને તમને કચરો દેખાડી દઉં પહેલા. તો ગાઈસ હો પડીકા આપણે તોડ્યા હતા, એમાંથી જોતા કેટલો હાજો કચરો નીકળી ગયો. આ જોતા આટલો હાજો કચરો નીકળ્યો છે. અને મેં હજી દબાવી દબાવીને ભરે ને એટલે તમને ખબર નહીં પડીએ. કચરાને હું જરીક સાઈડમાં રાખું. નાસ્તો કેટલો નીકળ્યો જો આ દેખાય, આ કેટલો બતાવી દો. આ કેટલો ભાઈ જો આટલો આટલો છે ને અધૂરો આપણો કેટલો રહ્યો, ઓલમોસ્ટ ફૂલ જેવો જ ગણી લ્યો. અને આ રહી આપણી આ ટાંકી. આ જો આટલી આટલી હજી છે ને આખે આખી છે ને આપણી ટાંકી ભરાઈ ગઈ છે. એટલે આપણે હે ને મહિના દીના નાસ્તાનું છે ને ભાઈ થઈ ગયું હે.
મહિના દીનો નાસ્તો ભાઈ આપણે આમાંથી જ કમ્પ્લીટ કરવાનો. અંધારું થઈ ગયું યાર, હે ને આટલી મહેનત પડે એક વિડીયો હે ને બનાવવા માટે. પણ ફાઇનલ હિસાબની તરફ આપણે આવી, ફાઇનલ હિસાબ એકવાર કરાવી દઉં તમને. આ ઝીણકા ટૂચું આપણે હે ને રમકડા નીકળ્યા છે, આની કિંમત તો એક રૂપિયો ને ગણાય, છતાંય હે ને આની કિંમત હું એક રૂપિયો ગણું. જોઈ લો, આ પેલા આપણે રમકડાનો હિસાબ કરી નાખીએ. એક એકવીસ રમકડા નીકળ્યા એટલે ધારો કે આપણે આને એકવીસ રૂપિયા ગણી શકી. અને હવે આનો આનો આપણે હિસાબ કરી નાખીએ. પેલા જેલી આપણે ગણી લઈએ. એક અગિયાર જેલી ચોકલેટ નીકળી, હજી એક આ રમકડો નીકળ્યો એટલે એકવીસ ને એક આ બાવીસ, અગિયાર જેલી નીકળી, સોરી જેલી ચોકલેટ નીકળી અને હેને બે જેલી નીકળી. આની કિંમત આપણે પાંચ પાંચ રૂપિયા ગણી લઈ. અને આ પૈસાની આપણે વાત કરી તો આ દસ રૂપિયા, આ દસ રૂપિયા ને વીસની ત્રણ નોટ એટલે વીસ ચાલીસ સાઠ સિત્તેર એંસી. આ જેલી દસવાળી એટલે નેવું, અને નેવું ને અગિયાર રૂપિયા આ એટલે માની લ્યો કે એકસો ને એક, એકસો ને એક રૂપિયા. ધારો કે આ બાવીસ રૂપિયાને તો હું ગણતરી નથી કરતો, તો એ આપણે બાવીસ રૂપિયા આપણે ગણતરી કરી તો કેટલા થાય? પાંચસો રૂપિયાની ઇન્વેસ્ટમેન્ટમાંથી આપણે ખાલી એકસો ત્રેવીસ રૂપિયા જ ગણ્યા છે, એમાંથી બાવીસ રૂપિયાના તો આ રમકડા છે. તો આજના વિડીયો માટે એટલું જ. પાંચસો રૂપિયાના ઇન્વેસ્ટમેન્ટમાં મને મળ્યા છે એકસો ને ત્રેવીસ રૂપિયા. બહુ સારામાં સારી વસ્તુ કહેવાય. આ ઝીણકા છોકરાને લાલચ કરવાની વસ્તુ છે, બાકી એક એકમાં તો ના જ નીકળે ને ભાઈ, એ તો સામાન્ય કોમન વસ્તુ છે, કોમન સેન્સ છે, કારણ કે એ બધામાં દેવા માંડે તો એ લોકો શું કમાશે. આ વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરીને કહેજો. અને ભાઈ વિડીયો બનાવતા હે ને બહુ મહેનત લાગે યાર, જોઈ લો આખે આખું અંધારું થઈ ગયું. રૂંઢે છે આપણે વિડીયો ચાલુ કરતો. વિડીયો જોઈને તમને મજા આવે તો હારામાં કમેન્ટ કરી નાખજો, અને બીજો કોઈ એક્સપેરિમેન્ટ કે ચેલેન્જ જોતો હોય તો એ હે ને કમેન્ટ કરી નાખજો, આપણે એ કરી નાખીએ. મળી નેક્સ્ટ આવા જ એક્સપેરિમેન્ટ ચેલેન્જ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને રામે રામ ડાયરાને.